તો હવે ઘરે જવાનો ટાઈમ થયો એટલે અહીંયા મૂકી દઈએ. રાહુલભાઈ બની ગયા, અમારા ચેનલમાં આવી ગયા છે.
જય માતાજી.
તો આજે તમને હું અમારા ખેતરનું જીરું બતાવી દઉં, જે વગર પાણીનું, એટલે વગર પાણી હું ચાર પાણીનું. તો હમણાં છવ્વીસમી જાન્યુઆરી આવી રહી છે, તો ઝંડો આપણા ખેતરમાં લાગી ગયો છે. જુઓ, આમ કહીને આમ સલામી આવી દઈને જતું રહેવાનું. તો આને શું કહેવાય કોમેન્ટ કરી દીજો, શું કહેવાય આને? જીંડવું કહેવાય, જીંડવું. અને ખાસ તો આપણી વાડી બતાવવાની તમને, તો આપણા ખેતરની વાડી બતાવી દઉં તમને. ખેતરની વાડી નહીં, ના ખેતરમાં નાની વાડી. જો આપણે આ ધોરિયો, આ બંબો બંબો. તો જુઓ વાડી બતાવી દઉં. કેમેરો છે ચેન્જ કરવાનો. જુઓ આપણે મૂળાને મોગરી આવી ગઈ છે, છે ને જોરદાર. તો જેને જેને મૂળા ખાવો હોય ને એ ખેતરમાં આવીને લઈ જાજો. બાકી આપણે અહીંયા ડુંગળી વાવી દીધી છે, આ બાજુ બટાકા છે, બટાકા વાયા છે. અને મેન વસ્તુ કે જો આપણા ખેતરમાં ગમે ત્યારે આવો ને, ગમે ત્યારે આવો ત્યારે ઝાટકો નહીં અડવાનું, કારણ કે જો ઝાટકે અડ્યા તો જીઆઈ એમ માનો. બાકી સુરત દાદાને આથમવાનો સમય થઈ ગયો છે, તો સનરાઈઝ થશે. તો હવે આપણે મૂળા લેવા જવાનું છે. તો રાહુલ ચાકણ હતા ઓલા મૂળા. તો આપણી ચેનલની અંદર એક હજાર લોકો જોઈ રહ્યા છે, એક હજાર લોકો જોઈ રહ્યા છે. આપણા ફેમિલી મિત્રો એક હજાર લોકો જોઈન થઈ ગયા છે. તો વધુમાં વધુ શેર કરી દો. જો આપણું જીરું બતાવવા આવ્યો હું તમને બીજું બતાવું નહીં. જો મિત્રો આપણું ચાર પાણીનું જીરું છે. મમ્મી કઈ નહીં જવા દે, કઈ બાજુ લ્યા? રાહુલભાઈ એમને ફોનમાં ફોનમાં આગળ હાલે જાય છે, વ્યસ્ત છે. ફોન ગોદામાં બહુ બીજી રહી. તો આપણે આ બાજુ તો મિત્રો આપણે આ ત્રણ પાણી પીવરાયા અને ચોથું આપ્યું એના ચાર પાંચ દિવસ જેવું થયું છે, છ સાત દિવસ. જો સનરાઈઝ થવાની તૈયારી છે. તો જય સુરજ દાદા. તો આ ત્રીજા પાણી ને ચોથા પાણીનું જીરું છે અને બહારના માણસો જોતા હોય તો આપણે તમે જીરું કર્યું હોય તો તમારે કેટલા પાણી જીરું પાકી જાય છે જરા એક કોમેન્ટ કરી દેજો. તો આપણે સરસ મજાનો મૂળો હોય ને એ ઉખેડવાનો હોય. કાંદા ત્યાંથી ઉખાડી લઈએ. ચલો, તો આપણે ખેતરમાં ચણ્યા બી વાયા છે, ચણ્યા પણ હું તમને બતાવી દઉં. તો જો અહીંયા મૂળા અમારે ભોંડડા સામે બહુ આવી જાય, તે અત્યારે રહેવું પડે જીરામાં, લપટી જાત રીતનું. મિત્રો સરસ મજાનો જો કાંદો ખડા, જો આ મૂળો રહ્યો ને, આ મૂળો છે, જો મૂડી કહેવાય, ઇંગ્લિશમાં મૂડી કહેવાય અને ગુજરાતીમાં મૂળો કહેવાય. તો આને આમ ખેંચી લેવાનો. જો ઇતના બડા મૂળા નિકલ ગયા છે, દો નિકાલ દેતે हैं हम, બે નિકાલ કાઢી લીધા છે. ચલો બે મૂળા નિકાલ દીધા છે, તો બસ આટલા તો બહુ છે. તો મિત્રો આપણે છે ને આ જેકે વાળી ચેનલ રહીને હમણાં ડાઉન બહુ થઈ ગઈ, કારણ કે આ જીરામ પડી ગયા ત્યારનો આપણે video અપલોડ કરવાનો અને બનાવવાનો બનાવવાનો અને અપલોડ કરવાનો બે એક જ થાય, તો આપણે ટાઈમ આવતો ટાઈમ મળતો નહીં. એના માટે આપણે video ચેનલમાં નહીં મૂકી શકતા, બીજું કંઈ નહીં. બાકી તમે સપોર્ટ કરો કરતા હતા એવું ના નહીં, ઘણો બધો સપોર્ટ આપણને કર્યો અને કરો છો. અને હા, ખાસ કે આપણે જે આપણે બીજી એક મારી ચેનલ છે મિસ્ટર કિશુ vlog, તો એ ચેનલમાં છે ને આપણે video આવે જ છે, બે ત્રણ દિવસે આવી જાય છે.
એમાં video આપણે આવતા જ હોય અવારનવાર video, શોર્ટ્સ ને મિની બ્લોગ ને બધું આવતા હોય છે. હા, હાથ દુખી ગયો યાર. આ બધાને એવું લાગે ને કે vlog બનાવવા અને આપણે પૈસા કમી લેવા, તો કંઈ હેલું તો નહીં જ. ત્રણ વર્ષ ત્રણ ચાર વર્ષ તમારા ભાઈ મહેનત કરે. હું મારી જોડે ત્રણ ચાર ચેનલ મોનોટાઈઝ છે, ત્રણ ચેનલ મોનોટાઈઝ છે આપણી જોડે, બરાબર. હાથે દુખી ગયો યાર. આપણી જોડે ત્રણ ચેનલ મોનોટાઈઝ છે. એમાં એક પહેલાં ગુજરાતી બોય હતી, મીઠા ઘોટા. હા, ગુજરાતી બોય તો હે જ અત્યારે હાલ. એક મીઠા ઘોટા વિલેજ બોય કરીને, હું મીઠા ઘોટાનો, જેને મળવું હોય એને આવી જજો. કામકાજ હોય તો હું ચણિયા બતાવી દઉં. જો આપણે ચણિયા, જો આ ચણિયા છે, ફૂલ આવી ગયા છે. તો આ બંને બાજુ ચણિયા છે ને ભોંડી આવી ગયા જો. Yes, I am coming. તો ભોંડડાએ ચણિયાની પથારી ફેરવી નાખી છે, કહેવાનો મિનિંગ એ છે. જો આવી ગયેલા ને દેખાય ને, ખોદેલું દેખાય ને બધું, ચણિયા તોડી નાખ્યા છે. ઓહો, મારા બેટા નુકસાન તો કરી ગયા. તો આપણી જોડે એક મીઠા ઘોડા વિલેજ બોય કરીને ચેનલ હતી, મોનોટાઈઝ થવાની તૈયારી જ હતી, પણ અમુક મારા બેટા હોય ને જે ખહુરિયા કે ને ખહુરિયા, પહેલી વાર કહું, જે અમુકને એવું હતું કે આ ભાઈ પૈસા લઈ લી છે અને અમને કંઈ દે છે નહીં, એટલે એમને બધા મૂકી દીધું. કંઈ વાંધો નહીં, આપણને કંઈ ફરક નહીં પડતો, બધું હાલ્યા કરે, સુખ દુઃખ તો આયા કરે. આપણે હિંમત નહીં હારવાની, તમારો બધાનો સપોર્ટ છે આપણી જોડે. આપણે હાલશું, video આવશે, થોડી વાર લાગશે,
આવશે મજા.
પણ મજા આવશે. ધીરજ રાખો, બધુંય આવશે. આપણે મિસ્ટર કિશુના vlog એમાં બધું આવે જ છે, ડેલી જોઈ જ લેવાના. પણ આ ચેનલ શું કે મારે બે ત્રણ વાર છે ને ડીમોનેટાઈઝ થઈ ગઈ, પૈસા આવતા હતા, આમાં આવે છે, હવે નહીં આવતા, પહેલાં આવતા હતા, અંદર ભેગા થયા હતા. કેટલા ભેગા થયા હતી તો કહેવાય નહીં, કારણ કે યુટ્યુબનો કેવો નિયમ છે, બધા કોઈ કહેતા નહીં, એટલે હું એ નહીં કહું. આશરે આવી ગયા હતા એમાં બે જીઓના ફોન લઈ શકાય, ઓલા હાદા આવે ને એટલા પૈસા આવ્યા હતા. જીઓના ફોન આવે ને ઓલા હાદા બે ત્રણ લઈ શકાય, એટલા પૈસા આવ્યા હતા આપણે.
પૂછો આ રાહુલભાઈને પૂછો. રાહુલભાઈ સાચું ને?
વાત સાચી.
આવ્યા હતા ને? પણ કંઈક કારણસર આપણી આ ચેનલ હે જે આ જે કે લાઈવ જોઈ રહ્યા હો ને, એ હાલ હજાર જણા જોડી ગયા છે.
ડી મોનેટાઈઝ.
જોઈ લો, એક હજાર જણા જોડી ગયા છે. એટલે હાલ્યા કરે હવે એવું તો બધું મોનેટાઈઝ થાય ને જતી જાય ને બધું એવું આવે. જીરું ઉગે એને પાણી વારવું પડે, પછી દવા છાંટવી પડે, બધું એવું છે.
જુગાર જુગાર.
આ ચેનલ એવું જ છે, આપણે એક જાતનું જીરા જેવું જ કહેવાય. રાહુલભાઈ બે શબ્દ કોની યાર, થોડાક હું બોલી બોલીને થાકી ગયો.
ના કઈ નહીં કેવું.
કહો કહો.
સબસ્ક્રાઈબ કરી દો, સપોર્ટ કરી દો.
સબસ્ક્રાઈબ ના કરશો તમને સબસ્ક્રાઈબની જરૂર નહીં.
ખાલી video જુઓ, video જુઓ.
video જુઓ, શેર કરો, બધા સપોર્ટ તો કરે જ છે. સબસ્ક્રાઈબ કરવાનું કોઈને કહેવાનું આવતું જ નહીં, બધા સબસ્ક્રાઈબ કરી જ દે બિચારા. જો અમારે એક
મળીએ ત્યારે દસ મિનિટનો લાઈવ થઈ ગયું બહુ.
જો આપણે આ ગલુડિયું જો શેર હે જો અમે સાદા માણસો, આપણી જોડે એવો ભારે ફોન નહીં. હા હે બધો એવો ઓપ્પોનો ને એવું બધું છે. આટલું પાછું જાય. વાહ ભાઈ વાહ, ગેમિંગ video એકસો બેતાલીસ. Thank you ભાઈ, કોમેન્ટ કરી દીધી છે. આપણી જોડે સાદો ફોન હે, આપણી જોડે હાઈફાઈ એવો ફોન નહીં કે આપણી જોડે એડિટિંગ કરવા માટે કોમ્પ્યુટર કે પીસી નહીં. આપણે મજૂરિયા જ છીએ. જો આ પાવડા ભાગે વિશાલ છું ભાઈ, વિશાલ છું એટલે વિશાલભાઈ આપણે મહેસાણાવાળા છે.
કીશુભાઈ
વિશાલભાઈ એવું છે એમ ને? વિશાલભાઈ મહેસાણાવાળા લાગે મને તો. હા મહેસાણાવાળા. જો આ તાર માસીનો છોકરો જો બતાવું, આ તાર માસી વાળો આ જ ગુડાણો.
જય માતાજી વિશાલ.
તાર માસીનો છોકરો આ જ ગુડાણો હે. તું એ આ જ છો, તું એ મારામાં ફોટા બોટા હે. આઈ જા, આબુ નહીં આપણે હવે. આવો આવો ભેગા થવા આવો. જય માતાજી, જય માતાજી. જો અમારા ખેતરમાં સિંહ ફરે બતાવી દઉં. હાલે કુકુ કુકુ કુકુ,
આટો બાટો મારો આ બાજુ.
આ બાજુ આવો વિશાલભાઈ. જો એક કહેતા એકવીસ હજાર. જો આ બધા સપોર્ટમાં જ છે, આ બધા આપણને સપોર્ટ જ કરે છે. કારણ કે આ જો આપણા ખેતરમાં ભૂંડ આવતા હોય ને, જો હે ને ટોરું ખતરો કે ખેલાડી
જો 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 જો, એ એલવિશ યાદવ કા ટોલા હે.
જો હે ને, આ બધા મોટા મોટા સિક્યુરિટી રાખતા હોય ને આ બધા આપણે આ છે. જો આપણા ખેતરમાં કઈ આવવા ના દે ખબર. એમાં આપણને વાલું વાલું કૂતરી હોય ને તો આ રહી જો, આ રહી આખા પાડે. ઓય તમે જીરાને નુકસાન ના કરશો બકા, સાચી વાત છે.
નહીં હો,
આ કૂતરાને નુકસાન જો બધા આપણા બધા પાલતુ પ્રાણી, એટલે આપણા બધા ડેલી આમને સવાર સાંજ હું રોટલા ખવડાવવા આવું છું, એટલે આપણા બધા એવાયલા છે.
પેલા ગલુડીને વિશ્વાસ જ નહીં. સમજો લે
જો એક આમ ઊભું જોઈએ તો શેઠ જ અહીંયા એટલે જ રહેશે, આ બાજુ આવશે જ નહીં. હવે જીરામાં નુકસાની એટલું બધું કરે, કંઈ વાંધો નહીં, બધું હાલ્યા રાખે.
થાશે
બધું એમના પ્રતાપે તો આપણે બધું છે. ગાડી વાડી આ વળી આપણી ગાડી જો અમારા સબસ્ક્રાઈબરજી.
તો મળીએ તારે.
તો સારું, હવે રાહુલભાઈ બહુ ઉતાવળ કરે એટલે લાઈવને અહીં આપણે અટકાવી દઈએ છીએ. તો મળશું આપણે બીજા લાઈવમાં કાલ. તો જય માતાજી, બાય.